મિત્રો, તો તમે પણ કરી લો રામદેવ પીરના દર્શન. હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આજે આપણે પારપડા હેડતા નીકળ્યા છે, જે કે મિની રણુજા કહેવામાં આવે છે, તે પાલનપુર તાલુકામાં આવેલું છે. અને ત્યાં આગળ આપણે દર્શન કરવા માટે હેડતા નીકળ્યા છે. અહીંથી લગભગ 15 કિલોમીટર જેવું થાય છે પારપડા. અને અમે પારપડા પહોંચીશું એટલે અમે તમને રામદેવ પીરના દર્શન કરાવી દઈશું. અને મિત્રો, તો મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને કોમેન્ટમાં જય રામાધણી લખી દેજો. જય માતાજી મિત્રો, જય રામાધણી. આપણે મળીએ હવે ટૂંક જ સમયમાં આગળ. તો મિત્રો, આપણે વાઘરોથી થોડાક જ 1 કિલોમીટર જેવા આગળ નીકળ્યા એટલે એક કાકો આવી ગયા ચા લઈને, થોડીક ચાની સેવા લઈને આવી ગયા છે. એટલે આપણે અહીંયા થોડોક ચા પીધી લીધો અને હવે થોડાક જઈશું આગળ. તો મળીએ થોડાક આગળ હવે. ગાઈઝ, આપણે હવે ભૂતડી પકવા છે અને રોડે રોડે હેડતા ગયા છે. ભૂતડી લગભગ 1 કિલોમીટર જેવું બાકી છે. અને તમે જોઈ શકો છો કે આજુબાજુ હરિયાળા ખેતર, આ બાજુ ઘઉં ને રાજકરો અને બધું વાયેલું છે. લોકેશન છે બાકી, જુઓ તમે. અને આ બાજુ પણ રાયડો છે અને અંડા છે. ગાઈસ, ઘઉં, રાયડો અને રાજકરો અને એવું બધું વાયેલું છે અહીંયા આગળ. અને ભૂતેડી આપણે પહોંચી ગયા છે, લગભગ હવે અડધો કિલોમીટર જેવું છે બાકી. મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં, અમે તમને રામાધણીના ટૂંક જ સમયમાં દર્શન કરાવીશું મિત્રો. જય રામાધણી, કોમેન્ટમાં લખી દેજો મિત્રો, જય રામાધણી. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો, જય રામાધણી. તો મિત્રો, આપણે હવે ભૂતળી બહાર નીકળી ગયા છીએ અને ચાલવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો કે આગળ રામદેવ. તમે મિત્રો જોઈ શકો છો કે પારપડા જવા માટે ભૂતળી હાઈવે ઉપર કેટલી પબ્લિક જાય છે. હું તમને ઝૂમ કરીને થોડુંક બતાવું. અને આ નેજાના પણ દર્શન કરી દો રામદેવ પીરના. મિત્રો, રણુજા તો રણુજા, પણ પારપડા હેડતા હેડા ત્યાં પણ સેવા કેમ્પ વધ્યો છે, તમે જોઈ શકો છો. અહીંયા દર બીજના ટેણીયા પાણી આપે છે અને ચા નાસ્તાનો સુવિધા કરી છે મિત્રો. મિત્રો, અહીંયા આગળ ચા અને નાસ્તાની સુવિધા હતી. તમે જોઈ શકો છો કે પાણીની બોટલ પણ આપતા હતા. અમે ખાલી પાણીની બોટલ એક લીધી છે અને હવે આગળ નીકળી ગયા છે. તો જય મા રામાધણી મિત્રો, મળીએ થોડાક આગળ હવે. મિત્રો, આપણે અહીંયા ઊભા હતા અને હવે આ મુકેશભાઈને આવી ગયા છે. મુકેશભાઈનો હાથ કરો આપણે થોડી વાર. આ તમે જોઈ શકો છો કે આ હોસ્ટેલ છે, ત્યાં આગળ ઊભા હતા અને હવે આ મુકેશભાઈને આવી ગયા છે. મુકેશભાઈ તો અમારા હાથ ના કરતા બારી બહાર તો એમ બમકાઈ મારી છે. મુકેશભાઈ, મજામાં છો કે? હા.
તો જય રામાધણી મિત્રો. તો જય બાબારી મિત્રો, આપણે હવે પહોંચી ગયા છે પારપડા. તમે જોઈ શકો છો કે સામે મંદિર છે અને તમે ટ્રાફિક જુઓ ખાલી, પબ્લિક ઘણી ખરી પબ્લિક ચાલતી આવે છે. અને આ સાધન જુઓ, ફૂલ ટ્રાફિક છે અત્યારે પારપડામાં. આપણે 11 વાગી ગયા છે અને પારપડા પહોંચી ગયા છે. સામે રામા ધણીનું મંદિર છે અને જુઓ ટ્રાફિક જુઓ ખાલી તમે. જય બાબારી મિત્રો, તમે પણ આવતા હોય પારપડા હેડતા તો કોમેન્ટમાં જય રામાધણી લખી દેજો મિત્રો. તો જય બાબારી મિત્રો, આપણે હવે પ્રસાદ બીજી લઈ લીધી છે અને આ રામદેવ પીરનો પારપડાનો ગેટ છે, તમે જોઈ શકો છો. અને અહીંયાથી આપણે હવે લાઈનમાં થઈશું મિત્રો, તો બન્યા રહો મારા બ્લોગમાં. તો જય બાબારી મિત્રો, આપણે હવે લાઈનમાં થઈ ગયા છે અને છેક આગળ સુધી, પાછળ છેક ગેટ સુધી લાઈન છે. બન્યા રહો મારા બ્લોગમાં. તો જય બાબારી મિત્રો, આપણે દર્શન કરવા પહોંચી ગયા છે છેક મંદિરમાં. તમે જોઈ શકો છો લાઈનમાં છીએ આપણે અને બહાર છેક ગેટ સુધી લાઈન છે. જુઓ તમે, ફૂલ ટ્રાફિક છે અહીંયા. તો જય બાબારી મિત્રો, અમે તમને ટૂંક જ સમયમાં દર્શન કરાવીશું. બન્યા રહો અમારા વ્લોગમાં. હવે મંદિરમાં પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો કે આપણે મંદિરની ટ્રાફિક અને હવે કરી લઈએ દર્શન. અને મિત્રો, તો તમે પણ કરી લો રામદેવ પીરના દર્શન. મિત્રો, આ છે પારપડાનું રામદેવ પીરનું મંદિર. તો જય બાબારી મિત્રો, આપણે હવે દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને મુકેશભાઈ આપણે નેજો લાવેલું છે, નેજો આપણે હવે અહીંયા બાંધી દઈશું. અને તમે જોઈ શકો છો કે મંદિરની પાછળ જ જમણવારો ચાલુ છે. જમણવારામાં પણ ફૂલ ટ્રાફિક છે મિત્રો. જય બાબારી મિત્રો, હવે નેજો બીજું બાંધી દઈએ.
અને રામસાના મંદિરે આઈ નમ્યા કઈ મૂંઝવણ ના રહી. રામાધણીના મંદિરે આઈ નમ્યા કોઈ મૂંઝવણ ના રહી. રામસાના દર્શન કર્યા, જીવન ધન્ય ધન્ય થઈ ગયું.
તો જય બાબારી મિત્રો, આપણે હવે દર્શન કરીને તમે જોઈ શકો છો કે આ લાઈન છે, ટ્રાફિક છે ફૂલ.
તો જય રામાધણી.
અને આપણે અહીંયા પ્રસાદી ચડાવી દીધી છે અને હવે થોડાક અહીંયા ફરીશું અને પછી નીકળીશું ઘરે જવા માટે. બારી મિત્રો, આપણે હવે બહાર આવી ગયા છે, થોડીક સિંગ લઈ લીધી છે નાસ્તો કરવા માટે અને આપણે અહીંયાથી હવે રિક્ષા પકડીશું વાઘરો જવા માટે. તો આપણે હવે અહીંયાથી નીકળી જઈશું ઘરે.
તો જય બાબા મિત્રો, આપણે રામદેવ પીરના દર્શન કરીને ઘરે આવી ગયા હતા. અને આપણે બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય બાબારી મિત્રો, અમારો બ્લોગ ગમતો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય બાબારી. આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ.